નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બગદાણાના કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયા પર હુમલાના ઘટનાના પડઘા હજી સમ્યા નથી. કોળી આગેવાન પર હુમલાની ઘટનાને લઈને ગુજરાતભરમાં ભારે વિરોધ થયો. તે વચ્ચે ગીર સોમનાથના ઉનામાં એક કોળી યુવકને કેટલાક શખ્સો દ્વારા ઢોર માર મારવામાં આવતા મામલો ગરમાયો છે. સમગ્ર ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે જે ઉના તાલુકાનો વીરસિંહ રોડ છે ત્યાંથી આજે ફરિયાદી રણજીત બાંભણિયા છે તે પોતાના મિત્ર સાથે કાર લઈને જઈ રહ્યા હતા અને એક જે દુકાન છે તે આગળ મોટરસાઇકલ ઊભી હતી, ત્યારે આ કાર ચાલક ફરિયાદી છે તેમણે મોટરસાઇકલ હટાવવાનું કહેતા કોઈ બાબતે મોટરસાઇકલવાળો ઉશ્કેરાઈ ગયો, બોલાચાલી થઈ, વિવાદ થયો અને માથાકૂટ ઉગ્ર બની, જેમાં આ મોટરસાઇકલ ચાલકે પોતાના અન્ય સાગરીતોને બોલાવ્યા અને ત્યારબાદ રણજીત બાંભણિયા પર હુમલો કર્યો અને માર માર્યો. આ ઘટનાને લઈને કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં આ બાબતે રજૂઆત કરવામાં આવી, ફરિયાદ નોંધાવવામાં આવી, જેમાં પોલીસે અલગ અલગ કલમો હેઠળ આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો હતો. આ ઘટનામાં શું કહી રહ્યા છે ફરિયાદી રણજીત બાંભણિયા, તેમને સાંભળો.
મારું નામ રણજીતભાઈ પૂનાભાઈ બાંભણિયા.
રણજીતભાઈ, તમારી સાથે ગઈ રાત્રે કઈક ઘટના બની છે, શું છે સમગ્ર ઘટના, શું મામલો છે?
એ એસી ફૂટના રોડે છે ને એ લોકો કાયમી દસ દસ પંદર પંદર જણા ટોળું વળીને કાયમી સિગરેટ ને દારૂ ને બધું પીતા હોય. તો હું નથી નીકળ્યો તો મેં કીધું ભાઈ તમે અહીંયા બેઠો માં એ વયા જાવ ભાઈ. તો એ બધી અવારનવાર મેં બે ત્રણ વાર એ લોકોને કીધેલું હતું. તો એ લોકો ડાયરેક્ટ સમીર ગેસ એજન્સી પાસે હું પહોંચ્યો મારી ગાડી લઈને, ઇનોવા લઈને. તો એ ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ મને પેલા ગાડીના કાચ તોડી નાખ્યા અને આવીને ડાયરેક્ટ મારવા માંડ્યા મને, બરોબર. એટલે મારો વિડીયો બનાવ્યો એ લોકોએ, વિડીયો બનાવીને પછી એ લોકોએ વાયરલ કર્યો.
આ સમગ્ર મામલે તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ મેં કરી, મેં પોલીસમાં લખાવેલું હતું, મારો ચેન બેન એ બધું એ લોકો લઈ ગયા, બરોબર છે. તો એ લોકો આઠ કે નવ જે આ વિડીયોમાં જોવો તમે તો આઠ થી નવ થી દસ જણા મને મારે. વિડીયો ઓલા એફઆઈઆર માં એ લોકોએ ત્રણ જણાના જ નામ લખેલા, ત્રણ થી ચાર જણા.
તમારી માંગણી શું છે રણજીત?
મને પૂરેપૂરો આમાં ન્યાય જ મળવો જોઈએ.
આપણે સાંભળ્યા હતા ફરિયાદી રણજીત બાંભણિયા, તેમણે આ ઘટનામાં ગંભીર આક્ષેપો કર્યા છે. સાથે જ આ મામલાની તપાસ છે તે ઉના પોલીસે કરીને ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી અને આરોપીઓનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો. એ સમગ્ર ઘટનાના દ્રશ્ય સામે આવ્યા છે કે હવે જે આરોપીઓએ માર માર્યો હતો તેઓ માફી માંગતા નજરે પણ પડી રહ્યા છે. આ ઘટનાને લઈને ગીર સોમનાથના ડીવાયએસપી we are ખેંગારનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
અ, ગઈકાલે ઉના ટાઉન વિસ્તારમાં એનસીપી રોડ પર એક ઘટના બનેલ, જે ઘટના અનુસંધાને અ, ઉના પોલીસ સ્ટેશન ખાતે રણજીતભાઈ પુનાભાઈ બા- બાંભણિયા નાઓની એક ફરિયાદ દાખલ કરવામાં આવે છે, જે ફરિયાદ બીએનએસની કલમ એકસો પંદર બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન, ત્રણસો ચોવીસ અને ચોપન મુજબ ગુનો દાખલ કર્યો છે. જે બન- જે બનાવની ઘટના એવી છે કે આ ફરિયાદી રણજીતભાઈ અને એને એના મિત્ર મિહિર વીરજીભાઈ પરમાર બંને સાંજના આશરે સાતેક વાગ્યાની આસપાસ પોતાની ઇનોવા કાર લઈ અને એંસી ફૂટ રોડ પર અ, ત્યાંથી પસાર થતા હતા. ત્યાં ત્યાં એ, અ, રસ્તા પર એક મોટરસાયકલ પાર્ક હતું, જે મોટરસાયકલ કોનું છે, શું છે એ બાબતે જે વ્યક્તિ સાથે એમને ચર્ચા થઈ અને એ ત્યારબાદ એમની સાથે માથાકૂટ પણ થવા લાગી અને ત્યારબાદ જે મોટરસાયકલનો ચાલક હતો એણે બીજા પણ અન્ય બે બે મોટરસાયકલવાળા ઈસમોને બોલાવ્યા અને તે તમામે આ ભેગા થઈ આ ફરિયાદી અને આ મિહિરભાઈને ખૂબ માર માર્યા અને ત્યારબાદ તેમની જે ઇનોવા કાર હતી એનો કાચ પણ તોડી નાખ્યો અને ત્યારબાદ આ જે સલીમ તેજાના છોકરાને તેઓ મોટરસાયકલ લઈને આવેલા તેઓ ત્યાંથી જતા રહ્યા હતા. આ જે જે ઘટના બની એ ઘટનાના સમગ્ર સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીની ઓળખ કરી અને હાલ કુલ ચાર આરોપીની ઓળખ પોલીસે કરી છે, જેમાં આર્યન સલીમભાઈ સેલોત, સુફિયાન સલીમભાઈ સેલોત, સોહિલ સલીમશાહ જલાલી, અયાજ અતુલભાઈ મોગલ, આ ચારેય આરોપીઓને હાલ પોલીસે રાઉન્ડ અપ કર્યા છે. તેમજ તેઓની હાલ પૂછપરછ ચાલુ છે. તેમજ આ ઘટનામાં અન્ય જે આરોપીઓ છે એની પણ હાલ પોલીસ સીસીટીવીના આધારે ફૂટેજના આધારે આધારે તપાસ કરી રહી છે. આ જે સમગ્ર ઘટના છે એ ઘટનામાં હાલ પોલીસે ફરિયાદીની પૂછપરછ તેમજ સીસીટીવીને એના આધારે હાલ પોલીસ આમાં એક કલમ બીએનએસની કલમ એકસો નવ એક, એકસો નેવ્યાસી એક, એકસો નેવ્યાસી બે અને એકસો એકાણું બે કલમ ઉમેરવાની તજવીજ હાલ પોલીસ કરી રહી છે.
આપણે સાંભળ્યા હતા ડીવાયએસપી we are Khengar, તેમણે આ મામલાને લઈને માહિતી આપી છે અને કાર ચાલક અને મોટર સાયકલ ચાલક વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ હતી, જેમાં જોત જોતામાં મામલો બીચક્યો હતો અને મોટરસાયકલવાળાએ પોતાના સાગરીતો સાથે મળીને રણજીત બાંભણિયા પર હુમલો કર્યો હતો, જે બાબતે પોલીસે ગુનો દાખલ કરીને તમામ આરોપીઓની ધરપકડ કરી છે અને તેમની સામે હવે કડક પગલાં લેવાઈ રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.